સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાસ કરીને નાતાલ અને નવા વર્ષની ઉજવણી દરમિયાન એક મહત્વપૂર્ણ પ્રવાસન આકર્ષણ તરીકે ઉભરી આવ્યું. નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાસ કરીને નાતાલ અને નવા વર્ષની ઉજવણી દરમિયાન એક મહત્વપૂર્ણ પ્રવાસન આકર્ષણ તરીકે ઉભરી આવ્યું છે. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત આ વિશાળ પ્રતિમા 31 ઓક્ટોબર 2018ના રોજ ઉદ્ઘાટન થયા પછીથી મોટી સંખ્યામાં લોકોની ભીડ ખેંચી રહી છે. આ પ્રતિમા 182 મીટરની ઊંચાઈ ધરાવે છે, જે તેને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવે છે. નાતાલ અને નવા વર્ષની ઉજવણી દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટીએ પ્રવાસીઓની અણધારી ભીડ જોઈ છે. ડિસેમ્બર મહિનામાં છેલ્લા સપ્તાહમાં આ સ્થળે 4 લાખથી વધુ પ્રવાસીઓ આવ્યા છે. આ વધારાનો શ્રેય ઉત્સવની ભાવનાને આપવામાં આવે છે, જેમાં પરિવાર અને મિત્રોનો જૂથ આ સ્થળે ઉજવણી અને વિવિધ આકર્ષણોનો આનંદ માણવા માટે આવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી મુલાકાતીઓ માટે વિવિધ પ્રવૃત્તિઓ અને આકર્ષણો પ્રદાન કરે છે. લાઇટ એન્ડ સાઉન્ડ શો, જે સરદાર પટેલના જીવન અને યોગદાનની વાર્તા કહે છે, તે મુખ્ય આકર્ષણ છે. 24 એકર વિસ્તારમાં ફેલાયેલું વેલી ઓફ ફ્લાવર્સ ફૂલો અને છોડનો જીવંત સમૂહ દર્શાવે છે, જે મુલાકાતીઓ માટે દ્રશ્યમય વાતાવરણ બનાવે છે. આ ઉપરાંત જંગલ સફારી, ચિલ્ડ્રન્સ ન્યુટ્રિશન પાર્ક અને યુનિટી ગ્લો ગાર્ડન બાળકો અને વયસ્કો માટે મનોરંજન અને શૈક્ષણિક અનુભવ પ્રદાન કરે છે. મોટી સંખ્યામાં મુલાકાતીઓને સમાવવા માટે અધિકારીઓ એ વિશાળ વ્યવસ્થાઓ કરી છે. આસપાસના વિસ્તારોમાં અનેક હોટલ અને ગેસ્ટ હાઉસ છે, જે પ્રવાસીઓ માટે આરામદાયક રહેવાની સુવિધા પ્રદાન કરે છે. આ સ્થળ માર્ગ દ્વારા સારી રીતે જોડાયેલો છે અને નજીકના શહેરોથી મુલાકાતીઓને પરિવહન કરવા માટે શટલ સેવાઓ ઉપલબ્ધ છે. વ્યવસ્થાપકોએ તમામ માટે સલામત અને આનંદદાયક અનુભવ સુનિશ્ચિત કરવા માટે કડક સલામતી પગલાં, જેમાં ફરજિયાત માસ્ક અને સામાજિક અંતર પ્રોટોકોલનો સમાવેશ થાય છે, અમલમાં મૂક્યા. પ્રવાસનના વધારાએ સ્થાનિક અર્થતંત્ર પર સકારાત્મક પ્રભાવ પાડ્યો છે, રોજગારના અવસરો પ્રદાન કર્યા છે અને સ્થાનિક વ્યવસાયોને પ્રોત્સાહન આપ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક પણ બની ગયું છે, જે દેશભરમાં અને વિદેશથી મુલાકાતીઓને આકર્ષે છે. ખાસ કરીને ઉત્સવના મોસમમાં આ સ્થળની સાંસ્કૃતિક મહત્વતાને હાઇલાઇટ કરવામાં આવ્યું છે, કારણ કે લોકો એકત્રિત થાય છે અને ભારતના મહાન નેતાઓમાંના એકને શ્રદ્ધાંજલિ આપે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી તેની ભવ્યતા અને તે જે સમૃદ્ધ ઇતિહાસનું પ્રતિનિધિત્વ કરે છે તે સાથે મુલાકાતીઓને આકર્ષિત કરવાનું ચાલુ રાખે છે. નવા વર્ષની નજીક આવતા આ સ્થળે વધુ પ્રવાસીઓની અપેક્ષા છે, જે તેને ઉત્સવના મોસમને અનોખી અને યાદગાર રીતે ઉજવવા માટે એક અનિવાર્ય સ્થળ બનાવે છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી के अंदर क्रिसमस और नए साल की जो छुट्टियां है, उसको ध्यान में रखते हुए काफ़ी बड़ी मात्रा में टूरिस्ट आ रहे हैं और इन टूरिस्ट को ध्यान में रखते हुए पुलिस की तरफ से भी बंदोबस्त रखा गया है, ताकि किसी भी टूरिस्ट को कोई भी तरीके की तकलीफ ना पड़े, ट्रैफिक की अव्यवस्था ना हो और बिल्कुल शांतता और सुव्यवस्था के वातावरण में ये जो छुट्टियों का माहौल है, ये पूरा हो जाए, इसके लिए नर्मदा जिला पुलिस पूरी तरह से कार्यरत है।